તમખીર લેવા નીકળેલી વૃદ્ધાને ખડકી હાઈવે પર અજાણ્યો વાહન ટક્કર મારી ફરાર. ગંભીર રીતે ઘાયલ વૃદ્ધ મહિલા પારડી મોહનદયાળ હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં દાખલ. પારડી તાલુકાના ખડકી ગામે વાવ ફળિયા ખાતે રહેતી સિત્તેર વર્ષીય વૃદ્ધ મહિલા ખાલપીબેન નારણભાઈ પટેલ આજ રોજ ગુરુવારના બપોરે ઘરેથી તમખીર લેવા માટે ભરતભાઈ મોતીભાઈ પટેલની દુકાને જાઉં છું કહી નીકળી હતી. જે બાદ તે ત્રણેક વાગે ખડકી નેશનલ હાઈવે નંબર અડતાલીસ રામદેવ ધાબા પાસેથી વાપીથી વલસાડ તરફ જતા રોડ ક્રોસ કરતા હતા, ત્યારે પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે હંકારી જતા કોઈ વાહન ચાલકે ખાલપીબેનને ટક્કર મારી ઉડાવી દીધા હતા. જે બાદ અજાણ્યો વાહન ચાલક તેનું વાહન લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો આવી ચડ્યા હતા અને હાઈવે પર લોહી લુહાણ હાલતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત વૃદ્ધ મહિલા નજરે આવતા એકત્ર થયેલા લોકોએ એક રિક્ષામાં બેસાડી ખાલપીબેનને સારવાર માટે પારડી મોહનદયાળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ખાલપીબેનને આઈસીયુ વોર્ડમાં સારવાર માટે દાખલ કર્યા છે. જેમની હાલત નાજુક જણાતા ખાલપીબેનના પુત્ર જગદીશભાઈએ આ સમગ્ર બાબતે પારડી પોલીસ મથકે જાણ કરી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.